જોટાણા તાલુકાના ધનાલી ગામને અડીને આવેલા મરઘા કેન્દ્રના કારણે માખીઓનો ઉપદ્રવ વધતા સ્થાનિકો ઘણી સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે. ત્યારે માખીઓ અને મચ્છરના કારણે લોકોની તકલીફોમાં વધારો થઈ રહ્યો છે, તેમજ ભયંકર બીમારીઓ થઈ શકે તેવી શક્યતાઓ સાથે જીવન જીવી રહ્યા છે. આ બાબતે આરોગ્ય તંત્ર માખીઓના ઉપદ્રવ સામે દવા છંટકાવ કરાવે તેમજ જેના કારણે માખીઓનો ઉપદ્રવ વધી રહ્યો છે તેની સામે કાયદેસરની કાર્યવાહી કરે તેવી લોકો દ્વારા માંગ કરવામાં આવી હતી. આ અંગે આરોગ્ય તંત્ર આગળ શું પગલાં લેશે તે જોવાનું રહ્યું.
સોહેલભાઈ જલાલુદ્દીન શેખ, પોતે ધનાલી. બાજુમાં પોલ્ટ્રી ફાર્મના હિસાબે મરણ વધારે થયું છે, એના હિસાબે માખીનું ઉત્પાદન વધારે થયું છે. તો શું છે, આખા ગામની અંદર માખીનો બહુ ત્રાસ છે. કોઈ ખાઈ નથી શકતું, કોઈ બહાર નથી નીકળી શકતું, એ રીતે બહુ તકલીફના ઘર થયા છે. પંચાયતમાં અમે જાણ કરી, પણ પંચાયત દ્વારા કોઈ આપણને રિસ્પોન્સ આપતા નથી. તો હવે આરોગ્યમાં કંઈક તમે પ્રોસેસ કરો તો અમે કંઈક નિરાકરણ લાવી શકીએ. માખીઓના હિસાબે કે ખાવામાં માખીઓ પડે છે અને ઢોર ઢાકરા બાપડા બધા બહુ રીતે હેરાન થાય છે. હવે એ હિસાબે બધી બહુ તકલીફ છે. આખા ગામમાં, ધનાલી ગામમાં બધી રીતે માખીનો ત્રાસ બહુ વધી ગયો છે આ પોલ્ટ્રી ફાર્મના હિસાબે, કેમ કે ત્યાં મરણ ચિકનનો મરઘીનો મરણ વધારે થયું છે એના હિસાબે.
આ માખીનો ઉપયોગ આ બાજુ મરઘા ફાર્મ છે, એથી સાહેબ મરઘા ફાર્મ ખાલી થાય એટલે એથી આ બધી માખીઓ અહીં ગામમાં પ્રવેશ કરી છે. અમારા ગામમાં ઘરે સાહેબ ખાવાની ભાવતી એવી માખીઓ આવી છે તે આખા ગામમાં પ્રવેશ કરી છે. એટલે હમણાં ખાઈ નહીં શકતા સાહેબ, એ પ્રમાણે અમે આનું હરીફરી નહીં શકતા, મોંમાં આવી જાય માખીઓ આવી છે. આ મરઘા ફાર્મમાં આજુબાજુ બંધ થઈ જાય તો સારી વાત છે. અગાઉ પરિસ્થિતિ એક બે વાર થયેલી સાહેબ. ના, મેરેજવાળા નહીં આવી, પણ ગામ લોકોએ કરી અરજી, એ લોકોએ સરપંચને આલેલી છે. ના, નહીં આવી, કંઈ કોઈ દવા બવા કોઈ લાગુ જ નહીં કરતી સાહેબ.